મીઠું ને હળદર બે આપણે મિક્સન થઈ ગયું છે અને મીઠું આપણે થોડુંક વધારે જ પડતું નાખવાનું, કેમ કે ગુવાર છે આમ તુરા જેવો ને એવો કંઈક લાગતો હોય એટલે એટલી સુધી મીઠાશ ન આવે, પણ થોડુંક મીઠું ચડી જાય એમાં તો સરસ મજાની મીઠાશ આવવા મળે. એટલે મીઠું ને એવું આપણે થોડુંક વધારે જ નાખવાનું. પછી આને અત્યારે જ આમ પલળવા મૂકો એટલે એમાં થોડું ઘણું મીઠું ચડી જાય ને પછી એને તળીને ખાવાની પણ બહુ જ મજા આવે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ જાય છે અને હવે ઘર કામે કમ્પ્લીટ થઈ ગયું છે, ઘણું ખરું મોડું હતું અને આપણે થઈ જશે. અને હવે શિયાળાના દિવસો જેમ જેમ આવતા જાય એમ દિવસ હવે ટૂંકો થતો જાય છે, એટલે ઘડીક વારમાં ટાણું વીવી જાય. આપણે જે હમાનમા થતા હોય કાં તો કેટલાય વાગી ગયા હોય. અને અત્યારે ઘણો ખરો તડકો થઈ ગયો છે ને આજે થોડા ઘણા વાદળા દેખાય છે, થોડોક વરસાદ જેવું આમ વાદળા બંધાવા મળ્યા છે. એટલે આમાં કાંઈ નક્કી ન હોય ક્યારે હા વાદળા બંધાઈ જાય અને વરસાદ પણ આવવા મળે. અને વંશભાઈ અમારે જો અત્યારે કાંક ડેકોરેશનનું કામ કરે છે, નહીં વંશ? શું કરશો?
અને આંખ હરખી કરું છું.
તો એને ખરખી જ હતી તો હું લઈને બગાડશો? યાર ધોઈ નાખીશ.
રોજ નાખી.
રંગ લઈને બેસી ગયો છે ને એ છે ને ઘૂઘરો છે ને એમાં એ જો કલર પૂરે છે. એની આંખ વ્યવસ્થિત ને રેડીને સરસ મજાની હતી, તું હામુખનું બગાડશો, ડાગલા જેવું રેવા નથી દેતો તું.
બાડું કરું છું ડાગલા.
ડાગલાને બાડો કરી નાખો. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ બધાને.
હંધાય ને સારું. હાલો, વંશભાઈનું આવું કામ હોય અમારે, નહીં એવું કામ હોય ને? હા. તો હવે આપણે આવતા રહીએ રસોડામાં. બહુ ગરમી થાય છે, બહુ ઘામ થાય છે, એટલે ચૂલે નથી રાંધવું. આપણે ગેસમાંથી આજે શાક બનાવવાનું છે, એ પાછું આજે ભીંડાનું શાક બનાવવાનું છે. એટલે ભીંડોને એવું બધું મેં કટિંગ કરી નાખ્યું છે. અને હવે એમ કહેવાય કે ગેસમાંથી તો કાંઈ વાર ન લાગે, ઓલો ચૂલો જગાવી તો ઘડી ખરી વાર લાગે, અને ગેસમાં તો ખાલી લાઇટર જ આમ કરવાનું તો ઘડીક વારમાં તાપ થઈ જાય. એટલે હપ હેલું કામ આપણે થઈ ગયું છે. અને ભીંડો આપણે આ રીતનો કાંક કટિંગ કર્યો છે, નાના મોટા કટકા રાખ્યા છે, એટલે અમારે હંધાઈને છે ગવઢા જેવો હોય ને ભીંડો, એને આ રીતે આખી છીંગ રહેવા દેવાની, બાકી બધા કાંક નાના કટકા કરવાના. એટલે આ રીતે કાંક મેં ભીંડો સુધારીને રાખ્યો છે. અને તપેલીને તેલ ને મસાલા ને એવું બધું મેં તૈયાર કરીને રાખ્યું છે. આપણે અહીંયા ઢુકડું ઢુકડું ડબરા બધા અહીંયા ગોઠવી દીધા છે, એટલે હેલું પડે. તો હવે આપણે ભીંડાનું શાક બનાવી નાખ્યું. ગેસ ઉપર આપણે તપેલામાં તેલ નાખીને ગરમ થવા મૂકી દીધું અને હવે રાઈ નાખી દેવી, કેમ કે તેલ તો ઘડીક વારમાં આવી ગયું છે. રાઈ ફૂટવા મળી છે તડ તડ રાઈ. અને પછી આપણે નાખવાનું છે જીરું, થોડુંક જીરું નાખી દેવી, થોડીક વઘાણી નાખી દેવી અને થોડીક હવે હળદર. અને હવે આપણે નાખવાનું છે ભીંડો. મીઠું આપણે પછી નાખવાનું છે, બળી જાય ને પછી. થોડોક ગેસ હોતમ ધીમો કરી નાખું, દાજી ન જાય ને ધીમા તાપે સારું શાક ચડે. તો હવે આપણે મીઠું ને મરચું બે નાખી દીધું છે અને હવે નાખવાની છે ખાટી મીઠી છાશ, એટલે શાક પણ ખાટું મીઠું લાગે સરસ મજાનું. નાખશું થોડીક છાશ આપણે.
છાશ નાખીને હવે આપણે ઉકળવા દેવાનું છે, એટલે મરચું ને બધું મિક્સન થઈ જાય, ઉકળી જાય પછી આપણે શાક તૈયાર થઈ જાય ભીંડાનું. શાક આપણે બની ગયું છે કમ્પ્લીટ. અને હવે આપણે ભીંડાના ડીટિયા છે એટલે ભીંડો આપણે સુધારો તો કચરો આપણે તગારામાં નાખ્યો છે એ નાખતા આવીને હવે એમ કહેવાય કે શિવાની બેને જાગવાની તૈયારીમાં જશે. ઓલા ઘરે હુતા હતા. બધા ઢોરને તડકાના લઈ લીધા છે ફરજામાં, એટલે છાંયે બધાને બાંધી દીધા છે. અને ભેંસોને એને આમ બાંધ્યું છે ને નાના નાના પાડરું અહીંયા છે. એમાંથી કોણ ખાશે ભીંડો? ખાવા તો મળી પાડી તો હું તો રણકવા મળ્યા, એટલામાં કોને દેવું? આ એ ખાય તો તગારું હારો લેવાય જાય. વંશભાઈને વાતું કરતા કરતા જમવાનું ચાલુ છે. નહીં વંશ? બાજરાના રોટલા અને ભીંડો તો એક દેખાતો જ નથી, કઢી જ લીધી ખાલી.
ભીંડો નહીં જો.
બી તો છે ને ભીંડાનું ને. સાસને બાજરાના રોટલાને સળેલું કરીને
બી નવ કે ભીંડાનું.
કેમાં ઉગે પેટમાં? અહીંયા તું આવીને નથી ખાતો. હવે સાસ પી લે, સાસ પી લે. હાલો. અને શિવાની બેન હુતા હે. શિવાની બેન ને એના મોટા બા હિસકાવે છે એટલે શિવાની બેન એ હુતા હે ને વંશભાઈને ખવડાવે બેઠા બેઠા. નહીં ને વંશને હમણાં નિશાળે જવાનું તો તું હાથે કાંઈ ખાતો નથી, તું બોલ બોલ કરશે એટલે તને એમ કે બંધ થાને ખાવા માંડી એમ કહેશે ને એટલે તું ખાશો, નકર કાંઈ ખા નહીં.
ના ના, હું ખવડાવતો નથી, હું હાથે કરું છું.
ખા તું. હે હાલો, તો હવે શાક ને એવું બધું તો બની ગયું હતું ને વંશભાઈ ખાવા હતા ને બેસી ગયા છે. પણ આપણે કાંઈ હજી ખાવાનું નથી, આપણે જે એકવાર પડામાં જવાનું છે, બા ગયા છે એટલે કાલે જેમ આજે થોડું ઘણું ખડ ને એવું બધું લેવાનું હતું તો ગાંહડી ને એવું બધું લઈ આવી અને શિવાની બેન અહીંયા ઉતા છે. બળદ સરસ છે અને હારવાર બગલા હોતા જો એનો ખોરાક ગોતે છે. કાંઈક જીવજંતુ મળી જાય એટલે એ હારો હાર રખડા રાખે. આમાં બળદ છે ને ખડખડ ખાઈ જાય ને કાંઈક જીવજંતુ નીકળે ને તો એ બગલા ખાઈ જાય. એક ઓલી બાજુ હોતન છે, એક બળદ આ બાજુ અને એ આ બાજુ ગોતે છે. કાંઈક ભાળી જશે ને એટલે તરત જ સાંસ મારશે, તેને જ રાખે. જો હજી બળદ હારો હારે જ હાલે છે. અને આપણે ખડની ગાંહડી પણ તૈયાર થઈ ગઈ છે. ઘણું ખરું આમાં ખડ હતું, આમાં બધી આપણે લેવાનું ધીમે ધીમે ચાલુ જ હોય એટલે આ ગાંહડી થઈ ગઈ છે. અને હવે આ ગાંહડી લઈને આપણે ઘરે પણ જતું રહેવાનું છે અને બપોરાનો ટાઈમ હતો થઈ જશે. હવે અત્યારે થોડાક આજ વાદળા છે ને એટલે થોડો ઘણો છાંયો આવી જાય છે, નકર તો એક જ ધારો તડકો હોય, પણ આજ થોડાક વાદળા છે એટલે ઘડીક વાદળ છાંયો હોય એટલે ઘડીક છાંયો અને ઘડીક તડકો, એવું વાતાવરણ થઈ જાય. તો હવે ગાંહડી તૈયાર છે તો ગાંહડી લઈને જવાનું છે. ગાંહડી લઈને આવતા રહે છીએ ને બહુ જ તડકો લાગ્યો એટલે આપણે જો હાથ પગ ધોઈને તાર વંશરીને કોરે બેસી ગયા છીએ. જમવાનું તો હંધું તૈયાર થઈ ગયું છે પણ જમવાવાળા હજી હંધાઈ હાજર થયા નથી. મોટા ભાઈ કંઈક ખેતર ગયા છે ને શિવાનીના પપ્પા બાબરા ગયા છે એટલે એ હજુ આવ્યા નથી. અને શિવાની બેન હજી ઓલા ઘરે હુતા છે એટલે એના મોટા બા એને આરામ કરતા જાય છે અને હારવાર શિવાનીને હિંચકાવે છે હોતે ને શિવાની બેન જાગે એટલે પછી અહીં લઈને આવશે તો પછી બધા હારે બપોરા પાણી કરશું. બપોરા પાણીને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે થોડો ઘણો આરામ થઈ ગયો અને શિવાની બેન આપણે ઓલા ઘરે રમે છે. એટલે આજે આપણે બનાવી છે ગુવારની કાસેલી. એટલે ગુવાર ભરપૂર છે, હમણાં કાંથી શાક નથી બનાવ્યું એટલે ઘણો ખરો ગુવાર થઈ ગયો છે, તો એને બગાડો એ કરતાં મેં કીધું કાસેલિયું જ બનાવી નાખો.
આપણે અહીંયા થોડો ઘણો ગુવાર હતો ને તો અહીંથી ઉતારી લેતા હતા, પણ વાડીમાં હોતા ને છોડવા હતા એમાંથી તો એમનેમ જ છે, આખા છોડવા જ ભરેલા છે. એટલે કીધું ગુવારની આજે કાસલિયું બનાવી નાખવી અને એ પણ એવી મીઠી લાગે છે ને, આપણે જે કટિયા શીપડાની કાસલિયું બનાવી છે એના જેમ જ તે એ બહુ જ મીઠી લાગે અને ખાવાની પણ મજા આવે. એટલે વાળુમાં ને શીરાવામાં ખાવાની પણ આમ મજા આવી જાય. આપણે વધારે જ પડતું હાલે, કેમ કે એવું કડકડ કાંક આપણે કેમ ભૂંગળા ને એવું બધું સાઈડમાં રાખતા હોય, પણ આ તો આપણે એમ કહેવાય કે દેશી કાસલિયું બનાવી ભૂંગળા કરતાં પણ આમાં વધારે મીઠાશ આવતી હોય. એટલે આજે કીધું આપણે ગુવારની કાસલિયું બનાવી નાખવી. આમાં તો એટલી બધી શીંગું નથી દેખાતી, આમાંથી તો આપણે ઉતારી લીધી હતી શાક કરવાની, એમાં આમાંથી ઉતારતા હતા. એટલે આમાં કોક કોક હશે તો લઈ લેશું, નકર વાડીમાં તો બાકી છે. આપણે ડોલ લઈને આવતા રહ્યા છીએ પડામાં અને હવે ફટાફટ આપણે ગુવાર ઉતારવો છે. જેટલો બને ને એટલો બધો ગુવાર આપણે ઉતાર લેવી છે. એટલે કેમ કે જાજી જાજી કાસેલી થાય ને જાજી જાજી ખાવાની પણ મજા જ આવે. અને આપણે ગુવારના છોડવા પણ અહીંયા છે, એટલે એટલા બધા કાંટા છોડવા નથી, પણ પારવા પારવા કાકા ખડમાં છે ને કાકા અહીંયા છે, એટલે ઘણા ખરા આમાં દેખાય છે. એટલે શીંગું પણ ભરપૂર જ હશે ને, કોઈક બહુ ગૌઠી લાગે એ આપણે શીંગું નહીં લેવી, માપસરની હોય ને એવી લેશું. બા એમ કહેતા હતા કે બહુ એટલે બહુ ગૌઠી શીંગ હોય ને એની હારી કાસલિયું ન થાય, ને માપસરની કૂણી ને મીડિયમ સાઇઝની હોય એવી આપણે ગુવારની શીંગું લેવાની છે, એટલે એની કાસલિયું મીઠી થાય એમ. તો આ બાજુ આપણે જોઈ જો કેવા છોડવા ફેરા છે. આ જો આમાં બધી છે, પણ આ બી જેવું છે એટલે કે અગાઉ નનકી નનકી શીંગ હોય તો એમાં બી બતાવવા મળે, એટલે આ બધી આપણે શીંગું લેવાની જ થશે. કોઈ કે હોય આપણે પછી તારવી નાખશું. બાકી આમાં બધી જો શીંગું જ છે એ બધી આપણે ઉતારવાની થાય. તો ફટાફટ હવે ડોલ લઈને આવ્યા છે તો બધી શીંગું આપણે ભેગી કરી લેવી. આપણે એટલી શીંગો ભેગી કરી છે અને ઘણી ખરી આમાં શીંગો છે, પણ થોડીક એમ લાગે ગૌઠીની હોય ને એવી રીવા દીધી છે અને હાવ કોણી હોય એવી શીંગ નથી લીધી. અને થોડીક કંઈક તો તોડી તોડીને જાયને નાખી દીધી તોય ઘણી ખરી મારાથી આમ તોડાઈ ગઈ છે. એટલે પછી આપણે દવણું પણ કરવું પડશે. એટલે બહુ બી વાળીને બહુ ગૌઠી એવી લાગે ને એવી શીંગ અલગ તારવવાની. અત્યારે તમે ઘણી ખરી લાગઠ જ લેવાઈ ગઈ છે મારે. કોઈ ખરાબ શીંગ હોય એ બધી આપણે અલગ તારવાની થશે. અને હવે આટલામાં છોડવા તો આમાંથી તો બધી શીંગો લેવાઈ ગઈ છે, પણ હવે આ ખડ બાજુ ક્યાંક છોડવા હોય તો આપણે શીંગો લેવાની થશે. જોતા જવીને ઓલ બાજુ નીકળી જવી. આમાં ખડમાં તો કે અત્યારે તો નથી દેખાતા, પણ ઓલી બાજુ કદાચ હોય તો આપણા બાજુ લાગઠ હાલવાનું થશે. ને આમાં બહુ જ ખડ થઈ ગયું છે. આપણે થોડું ઘણું અમે આ બાજુ લેતા હતા, પણ આ બાજુ તો બહુ જ ખડ થઈ ગયું છે. ધીમા ધીમા આમાં ખડમાં હાલા જવી. આ બાજુ ક્યાંક છોડવા આવશે તો આપણે શીંગું ઉતારી લઈશું, નકર આટલી શીંગુની આપણે કાસેલી બનાવવાની થશે. હજી તો આમાંય પહેલાં તો દવણું તો કરવાનું જ છે. બહુ જ ખડ થઈ ગયું છે, હલાઈ નહીં ને એવું ખડ થઈ ગયું છે. આ બધું ભીંડો ને એવું તો દેખાય છે. અને તે ગુવારના છોડવા આવે તો આ આવ્યા લો. આ બાજુ એક છોડવો દેખાય છે, આમાં હારી હારી શીંગ લઈ લેવી. બહુ આમાં દેખાતી નથી પણ માપે માપે છે એટલે થોડીક છે તો એ તોડી લેવી.
એક જ છોડવો છે કે ઝાઝા છોડવા છે? હારી શીંગું પણ આ બે એક છોડવામાં દેખાય છે, બીજે તો બહુ દેખાતી નથી. તો આટલી શીંગું આપણને મળી છે અને આમાં કોઈ ખરાબ હોય તો વીણી નાખવી. પછી આપણે હવે આને પલાળવાની પ્રોસેસ કરશું. કોઈ પાંદડું ને એવું બધું આવી ગયું છે અને આ ગુવારની અલગ જ બિયારણ છે, એટલે આમ કોણી શીંગ હોય પણ આ મોટી બી મોટી શીંગ થાય અને બીજી આ હોય બધી આમાં નાની નાની શીંગ હોય ને કા બી આવી જાય. એટલે આ કોઈ ખરાબ હોય, કોઈ ખડબડ બધું વીણી લેવી અને પછી આપણે આને પલાળશું. હવે આપણે ગુવારની શીંગુને સરસ મજાની ધોઈ નાખી છે અને કોઈ ગવઠી ને એવી લાગે તો એવી આપણે અલગ તારવી નાખી છે. અને અત્યારે આપણે ઓસરીના કોરે બેસી ગયા છીએ. હવે આપણે ગુવારની શીંગુને મીઠા અને હળદરમાં બોળવાની છે. એટલે ગુવારની શીંગુ આપણે આવી તૈયાર છે અને આપણે આમાં નાખવાનું છે મીઠું. એટલે મીઠું થોડુંક આપણે ઝાઝું જ નાખવાનું, કેમ કે આમાં ગુવારમાં મીઠું સડી જાય એટલે વધારે મજા આવે, થોડી ઘણી મીઠાશ આવે. એટલે આપણે ઘણું ખરું આમાં મીઠું ઝાઝું ઝાઝું ઉમેરશું. અને હવે નાખવાની છે હળદર. ને હળદરને એવું બધું નખાઈ જાય પછી આજ આપણે આને ખાલી બોળવાની જ છે. એટલે આજે હવે રંઢો ટાણો તો થઈ ગયો છે, સાંજનું ટાણું તો હવે થવા માંડ્યું છે, એટલે સવાર સુધીને એમ કહેવાય કે આમાં બોળેલી રાખવાની છે. પછી તડકો નીકળે ને પછી જ આપણે આને હુકવવાની હોય. અને હવે નાખશું આપણે હળદર. તો હળદરને એવું આપણે મિક્સન કરી નાખવી. હાલો, હળદર પણ ઘણી થઈ ગઈ છે અને હવે આપણે આને મિક્સન કરી નાખશું, આમ હલાવી નાખશું એકદમ, એટલે બધું આમ કહેવાય કે મિક્સન થઈ જાય ને બધી શીંગુમાં મીઠું ને બધું લાગી જાય. એટલે આ રીતે આજે બોળીને આપણે આખી રાત આને આમાં આમાં રસના ઠામડામાં રાખવાના ગમે એમાં. એટલે આ રસની ડોલ છે એટલે આપણે આમાં આમાં રાખશું ને આને ઉપરથી આપણે ઢાંકી દઈશું. એટલે આખી રાત આપણે આને બોળા રાખશું ને કાલે સવારમાં તડકો નીકળે ત્યારે આપણે આને લઈ અને પછી એને હુકવવાની થાય. મીઠું ને હળદર બે આપણે મિક્સન થઈ ગયું છે અને મીઠું આપણે થોડુંક વધારે જ પડતું નાખવાનું, કેમ કે ગુવાર છે આમ તુરા જેવો ને એવો કંઈક લાગતો હોય એટલે એટલી સુધી મીઠાશ ન આવે, પણ થોડુંક મીઠું ચડી જાય એમાં તો સરસ મજાની મીઠાશ આવવા મળે. એટલે મીઠું ને એવું આપણે થોડુંક વધારે જ નાખવાનું. પછી આને અત્યારે જ આમ પલળવા મૂકો એટલે એમાં થોડું ઘણું મીઠું ચડી જાય ને પછી એને તળીને ખાવાની પણ બહુ જ મજા આવે. પણ આજે તો આપણે આને હવે ઢાંકીને જ રાખવાની છે, હુકવવાની તો કાલે થશે. એ ફૂલ તડકા પડે એમાં હાવ કકડી થઈ જાય ત્યાં સુધીને આપણે હુકાવા દેવાની છે. આમ કડકડ આપણા હાથેથી આમ ભાંગી જાય એવી થઈ જાય ત્યાં સુધીને એને પછી હુકવા જ દેવાની છે. ભલે પછી ઝાઝા દિવસ થાય, એટલે ત્રણ ચાર પાંચ દિવસ આમાં કંઈ નક્કી ન હોય, બહુ તડકા પડતા હોય તો થોડાક દિવસમાં હુકાઈ જાય અને પછી વાદળ છાંયો એમ થતું હોય તો ઝાઝા દિવસ થાય, એટલે ઝાઝા દિવસ વાર લાગે એમ. એટલે એટલા માટે આપણે હાવ એ કકડી થઈ જાય ને ત્યાં સુધીને આપણે એને હુકવા દેવાની છે. પછી એને આપણે તેલમાં તળીને સરસ મજાની કકડાટી બોલાવતા રોટલી હારે આપણે ખાવાની થાય. તો હવે આપણે એને ઢાંકીને મૂકી દઈશું. ગુવારની કાસેલી તો આપણે બોળાઈ ગઈ છે અને તમે બધા ગુવારની કાસેલી બનાવો છો કે નથી બનાવતા અને કઈ રીતે બનાવો છો, મેં બનાવી એ રીતે કે પછી કાંઈ અલગ રીત હોય તો કોમેન્ટમાં તમે બધા જરૂર કહેજો. તો આપણે તો આ રીતે કાંઈક બનાવી છે, એટલે બાએ કીધું એ રીતે મેં બનાવી કાસેલી. એટલે બસ હવે આપણે એને બોળીને મૂકી દીધી છે અને સવારમાં હવે આપણે તડકો નીકળે ને ત્યારે એને હુકવા નાખશું. અત્યારે તો બસ એને ઢાંકીને મુકાઈ ગઈ છે એટલે હવે એને કાંઈ બતાવવાની નથી. અને હવે આપણે થોડો ઘણો પોરો ખાઈને પછી વાળું પાણીની એવી બધી તૈયારી કરશું, એટલે રસોઈ બનાવવાની એવી તૈયારી કરશું. તો શિવાનો બેન આપણે ઓલા ઘરે રમતા હતા પણ હુઈ ગયા હોય એવું હતા ને લાગે છે. તો બસ હવે આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.